નમસ્કાર મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન છે કે આંબાની અંદર રિંગમાં ડીએપી આપવું કે એનપીકે આપવું. ડીએપીની અંદર ડાય અમોનિયમ ફોસ્ફેટ એટલે કે એમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોય છે, જ્યારે એનપીકેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આ ત્રણેયનું પ્રમાણ વધારે હોય છે. એમાંથી કોઈ પણ એક ખાતર તમે આપી શકો છો. આની સાથે મિત્રો માઇક્રોન્યુટ્રિયન્ટ આપો. જે આપણા મુખ્ય પોષક તત્વોની વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ છે. માઇક્રોન્યુટ્રિયન્ટ મિત્રો મુખ્ય પોષક તત્વોને સહાયક તરીકે વર્તતા હોય છે. તેઓ પ્રકાશ સંશ્લેષણમાં, ખોરાક બનાવવાની ક્રિયામાં, પછી ફળ નિર્માણની ક્રિયામાં ભાગ ભજવતા હોય છે. અને ત્રીજું મિત્રો ઓર્ગેનિક ખાતર બાર મહિના જેવું સડેલું રેત જેવું તમે રિંગમાં વાપરો, જૂનું ખાતર વાપરો તો થોડા ઘણું વધારે ઓછું પ્રમાણમાં હશે તો પણ આંબાને અસર નહીં થાય અને મૂળ સડવાનો પણ પ્રશ્ન નહીં આવે. તમે મિત્રો માપથી એનપીકે અથવા ડીએપી પ્લસ છાણિયું ખાતર અને પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ આ ત્રણેય પ્રકારનું ખાતર આપશો તો આખું વર્ષ તમારા આંબાને કોઈ પણ પ્રકારનું ખાતર આપવાની જરૂર નથી. મિત્રો આપણી ચેનલમાં અઢી મિનિટ જેવો વિડીયો નાખેલ છે. પહેલાં આપણું રિઝલ્ટ જોઈ શકો છો કઈ રીતે હતું અને ચાર મહિના પછી કેટલું પરિવર્તન આવ્યું છે તો એ તમે જોઈ શકો છો. આના સિવાય કશું ખાતર આપવાની જરૂર નથી. વચ્ચે તમે વોટર સોલ્યુબલ ખાતર કોઈ પણ તમે ડ્રેન્ચિંગ કરી શકો છો. એના સિવાય ખોટા ખર્ચા કરવાની જરૂર નથી.
વિડીયોમાં કોઈ પણ પ્રકારના પાંદડા પીળાશ પડતા નહીં દેખાતા હોય.
કોઈ પણ પ્રકારનો રોગ દેખાતો નહીં હોય. ખાતરની કિંમતની વાત કરીએ તો ડીએપી અને એનપીકેની સરખી કિંમત જ હોય છે અને માઇક્રોન્યુટ્રિયન્ટ પણ સસ્તું આવે છે અને છાણિયું તો આપણા ઘરેથી મળી જ જાય. પછી અમુક ખેડૂત મિત્રો ખાલી છાણિયા ખાતરનો જ પ્રયોગ કરતા હોય છે. તો મિત્રો છાણિયા ખાતરમાં અમુક પોષક તત્વોની ઉણપ હોઈ શકે છે તો એની પૂર્તિ થઈ જાય. એના માટે શરૂઆતના બેથી ત્રણ વર્ષ તમે આ રીતે આપી શકો છો. પાછળથી તમે ઓનલી છાણિયું ખાતર વાપરશો તો પણ વાંધો નહીં આવે. શરૂઆતની અવસ્થામાં મિત્રો ઝાડ મોટું કરવું બહુ મુશ્કેલ છે. શરૂઆતના બેથી ત્રણ વર્ષ ખ્યાલ રાખશો તો પાછળ પછી છાણિયું ખાતર આપો તો પણ એને કશું વાંધો નહીં આવે. તો મિત્રો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.